ભારતના ઇતિહાસમાં ઘણા રાજા મહારાજા થયા, પણ અમુક નામ એવા છે ને જે સ્વાભિમાન અને અડગતાનો પર્યાય બની ગયા છે. એમાંથી જ એક નામ એટલે મહારાણા પ્રતાપ. તો ચાલો આજે વાત કરીએ એ યોદ્ધાની જેમણે ક્યારેય ઝૂકવાનું પસંદ જ ન કર્યું. અને આ એક સવાલ જ આપણને સીધા એમના સંઘર્ષના મૂળમાં લઈ જાય છે. વિચાર કરો, એ સમય કેવો હશે જ્યારે મોટા મોટા સામ્રાજ્યો સામે ઊભા રહેવું લગભગ અશક્ય હતું. તો એવી કઈ તાકાત હતી જેણે એમને અડગ રાખ્યા? ચાલો આ સફર શરૂ કરીએ અને જાણીએ. તો આ વાત છે સોળમી સદીની. એક તરફ હતા શક્તિશાળી મુગલ સમ્રાટ અકબર, જેમની સત્તા આગળ મોટા ભાગના રાજાઓએ માથું નમાવી દીધું હતું. પણ બીજી તરફ હતા મેવાડના મહારાણા પ્રતાપ, જેમણે ગુલામી નહીં પણ સ્વતંત્રતાનો રસ્તો પસંદ કર્યો. એમણે તો પ્રતિજ્ઞા લીધી હતી, અને કેવી પ્રતિજ્ઞા કે જ્યાં સુધી પોતાની માતૃભૂમિ ચિત્તોડને આઝાદ નહીં કરાવે ત્યાં સુધી કોઈ રાજમહેલના સુખ નહીં, શાહી પલંગને બદલે જમીન પર સૂવાનું અને સોના ચાંદીના વાસણોને બદલે પાંદડા પર ભોજન કરવાનું. આ ખાલી એક નિર્ણય નહોતો, આ તો સત્તાના સુખ પર સ્વાભિમાનની જીતનો એક જીવતો જાગતો સંકલ્પ હતો. અને આ સંકલ્પની સૌથી મોટી, સૌથી કઠોર કસોટી થઈ હલ્દીઘાટીના મેદાનમાં. એક એવું યુદ્ધ જેણે મહારાણા પ્રતાપની શૌર્યગાથાને ઇતિહાસમાં અમર કરી દીધી. અહીંયા જુઓ, મહારાણા બન્યાના માત્ર ચાર જ વર્ષમાં, એટલે કે પંદરસો ને છોતેરમાં એમને પોતાના જીવનના સૌથી મોટા યુદ્ધનો સામનો કરવો પડ્યો. આ બતાવે છે કે રાજગાદી સંભાળતાની સાથે જ એમનો સંઘર્ષ શરૂ થઈ ગયો હતો. જરા પણ આરામ નહીં. સાચું કહું તો આ લડાઈ ક્યારે બરાબરીની હતી જ નહીં. એક તરફ હતા મેવાડના મુઠ્ઠીભર સ્વાભિમાની સૈનિકો અને એમની સામે હતી મુગલોની વિરાટ સેના, જે સંખ્યામાં અને સાધનોમાં અનેક ગણી આગળ હતી. આ તો સીધી હિંમત અને તાકાત વચ્ચેની ટક્કર હતી. અને આ ભીષણ યુદ્ધની વચ્ચે વફાદારીની એક એવી ગાથા રચાઈ જે આજે પણ યાદ કરાય છે. જ્યારે મહારાણા ચારે બાજુથી ઘેરાઈ જાય છે, ત્યારે એમનો વફાદાર ઘોડો ચેતક પોતે ગંભીર રીતે ઘાયલ હોવા છતાં એક અશક્ય લાગતો બાવીસ ફૂટ લાંબો નાળો કૂદીને પોતાના સ્વામીનો જીવ બચાવે છે. એક પશુની આવી સ્વામી ભક્તિ ખરેખર ઇતિહાસમાં અમર થઈ ગઈ. પણ પ્રતાપની તાકાત ખાલી એમના સંકલ્પમાં જ નહોતી. એમની શારીરિક શક્તિ અને એ જે શસ્ત્રો વાપરતા એ પણ અકલ્પનીય હતા. એમની શક્તિના આંકડા આજે પણ આપણને આશ્ચર્યમાં મૂકી દે છે. એમની ઊંચાઈ હતી સાત ફૂટ પાંચ ઇંચ, એક એવું કદ જે દુશ્મનોના મનમાં ડર પેદા કરવા માટે પૂરતું હતું. હવે એમના શસ્ત્રોની વાત કરીએ. આ જુઓ, આ છે એમના ભાલાનું વજન, પૂરા એક્યાસી કિલોગ્રામ. અને એટલું જ નહીં, એમનું જે સુરક્ષા કવચ હતું, એટલે કે બખ્તર, એનું વજન હતું સિત્તેર બે કિલોગ્રામ.
તો ભાલો, બખ્તર અને એમની બે તલવારો, આ બધું ભેગું કરીએ તો કુલ વજન કેટલું થાય ખબર છે? પૂરા બસો ને આઠ કિલોગ્રામ. કલ્પના કરી શકો છો, બસો ને આઠ કિલોનો સામાન લઈને યુદ્ધના મેદાનમાં દુશ્મનો સામે લડવું, આ કોઈ સામાન્ય માણસનું કામ જ નથી. આ આંકડા જ બતાવે છે કે મહારાણા પ્રતાપ કેટલા અસાધારણ યોદ્ધા હતા. અને એ કેમ બે તલવારો રાખતા હતા એ જાણવું ખૂબ રસપ્રદ છે. કહેવાય છે કે જો એમનો દુશ્મન નિશસ્ત્ર હોય તો એ એને એક તલવાર આપીને બરાબરીનો મોકો આપતા. એમની લડાઈ માત્ર જીતવા માટે નહોતી, પણ ધર્મ અને સન્માન માટે પણ હતી. પણ મહારાણા પ્રતાપ એકલા નહોતા. એમની અસલી તાકાત તો એ લોકો હતા જેઓ ખભે ખભા મિલાવીને એમની સાથે ઊભા રહ્યા, એમના વફાદાર સાથીઓ. આ સંઘર્ષમાં એમની સાથે હતા ભામાશા જેવા દાનવીર, જેમણે સેના ઊભી કરવા માટે પોતાની આખી સંપત્તિ આપી દીધી. ઝાલા માનસિંહ, જેમણે યુદ્ધમાં પ્રતાપનો જીવ બચાવવા પોતાનું બલિદાન આપ્યું. એમના એકમાત્ર મુસ્લિમ સેનાપતિ હકીમ ખાન સૂર, જેઓ છેલ્લા શ્વાસ સુધી લડ્યા. અને ભીલ જનજાતિના યોદ્ધાઓ, જેમણે પોતાની છાપામાર યુદ્ધ પદ્ધતિથી મુગલોને પરેશાન કરી દીધા હતા. આ ખાલી એક રાજાનું યુદ્ધ નહોતું, આ તો મેવાડના દરેક વર્ગના લોકોનો સંઘર્ષ બની ગયું હતું. વર્ષોના આકરા સંઘર્ષ અને સાથીઓના અતૂટ સમર્પણ પછી આખરે એ સમય આવ્યો જ્યારે મહેનતનું ફળ મળ્યું. વર્ષોના સંઘર્ષ પછી પંદરસો ને બ્યાસીમાં દિવેરના યુદ્ધમાં મળેલી જીત એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ. આ એક એવો વિજય હતો જેણે આખી બાજી પલટી નાખી. આ પછી તો મહારાણા પ્રતાપે એક પછી એક મેવાડના મોટા ભાગના કિલ્લાઓ અને પ્રદેશો પાછા જીતી લીધા. એમની કઠોર પ્રતિજ્ઞા હવે પૂરી થવાની નજીક હતી. પણ એમની કહાની માત્ર વિજય પર પૂરી નથી થતી. એમની ગાથાનો જે અંતિમ અધ્યાય છે એ એમના વારસા વિશે છે. એક એવો વારસો જે આજે પણ આપણને પ્રેરણા આપે છે. અને નવાઈની વાત તો એ છે કે જે યોદ્ધા આખું જીવન યુદ્ધના મેદાનમાં લડ્યા, એમનું મૃત્યુ લડાઈમાં ન થયું. પંદરસો ને સત્તાણુંમાં એક શિકાર દરમિયાન થયેલી ઈજાને કારણે એમનું અવસાન થયો. પણ મહત્વનું એ હતું કે તેઓ પોતાની પ્રતિજ્ઞા પૂરી કરીને ગયા. મેવાડ ફરીથી આઝાદ હતું. એમની મહાનતાનો સૌથી મોટો પુરાવો તો એમના દુશ્મન પાસેથી મળ્યો. એવું કહેવાય છે કે જ્યારે અકબરને મહારાણા પ્રતાપના મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે એમની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. એમણે સ્વીકાર્યું કે એમણે એક એવો દુશ્મન ગુમાવ્યો હતો જેણે ક્યારેય એમની સામે માથું ન નમાવ્યું. બસ આ એક વાક્ય જ એમના જીવનનો સંપૂર્ણ સારાંશ કહી દે છે. એ માત્ર એક શાસક નહોતા, પણ સિદ્ધાંતો માટે જીવનાર એક પ્રેરણા સ્ત્રોત હતા અને આજે પણ છે. તો મહારાણા પ્રતાપની આ ગાથા આપણને એક સવાલ સાથે છોડી જાય છે. ઇતિહાસમાં વીરતાની સાચી વ્યાખ્યા શું છે? શું તે માત્ર યુદ્ધો જીતવામાં છે કે પછી ગમે તેવા કપરા સંજોગોમાં પણ પોતાના સિદ્ધાંતો અને સ્વાભિમાન પર અડગ રહેવામાં છે? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?